અને મહત્વના સમાચાર, પીએસઆઈ અને પીઆઈની બદલી માટે મહત્વનો નિર્ણય લેવાયો છે. પીએસઆઈ અને પીઆઈની બદલી માટેનો આ નિર્ણય, લાંબા સમય સુધી એક જગ્યાએ હોય તેમના પર લગામ લગાવવામાં આવશે. 5 વર્ષ સુધી એક ઝોનમાં હોય તેમની થશે બદલી, પોતાના જ ઝોનમાં બદલી નહીં કરવામાં આવે. વધુ અપડેટ સાથે સંવાદદાતા હિરેન રાવલ અમારી સાથે જોડાયા છે. હિરેન, પીએસઆઈ અને પીઆઈની બદલીને લઈને મોટો નિર્ણય.
તો ઘણા અધિકારીઓ એવા છે, પીએસઆઈ, પીઆઈ અથવા તો ડીવાયએસપી કક્ષાના, કે જેઓ વર્ષો સુધી એક જ જિલ્લામાં એક જ ઝોનની અંદર ફરજ બજાવે છે અને એના કારણે પોલીસની કામગીરીમાં પણ ક્યાંક શિથિલતા હોય એ પ્રકારની ફરિયાદો ધ્યાનમાં આવતા સરકારે નિર્ણય કર્યો છે કે પીએસઆઈ અને પીઆઈ કક્ષાના અધિકારીઓની બદલી માટે એમને નજીકના જિલ્લામાં અથવા તો નજીકના ઝોનમાં ફેરફાર બદલીઓ નહીં આપવામાં આવે. એટલે કે દાખલા તરીકે સૌરાષ્ટ્રમાં કોઈ લાંબા સમય સુધી નોકરી કરી છે તો એને ફરજિયાતપણે દક્ષિણ ગુજરાત અથવા તો મધ્ય ગુજરાતમાં નોકરી માટે જવું પડશે અને દક્ષિણ ગુજરાતમાં કોઈએ નોકરી કરી છે તો એને ફરજિયાતપણે સૌરાષ્ટ્ર અને ઉત્તર ગુજરાતમાં જવું પડશે. એ પ્રકારની જોગવાઈઓ કરવામાં આવી છે. છેલ્લા 2-3 મહિનામાં પણ જેની બદલીઓ થઈ હશે એને પણ આની અંદર આવરી લેવામાં આવશે. લગભગ 700 થી 750 કરતા પણ વધુ અધિકારીઓની બદલીઓ આ પ્રકારે કરશે. ગૃહ વિભાગે અલગ અલગ 8 જેટલા રેન્જ નક્કી કર્યા છે કે ઝોન બનાવવામાં આવ્યા છે, એ ઝોનની અંદર એમની બદલીઓ કરવી ન કરવી. સૌરાષ્ટ્રમાં પણ હોય તો જુનાગઢના વ્યક્તિની બદલી જામનગર, રાજકોટમાં કરવાના બદલે એને અન્ય ગુજરાતના બીજા ઝોનની અંદર કરવા એ પ્રકારનો નિર્ણય કરવામાં આવ્યો છે, જેથી કરી અને પોલીસની કામગીરીમાં વધુ સરળતા અને સુદૃઢતા રહે. એક જ જગ્યાએ લાંબા સમય સુધી નોકરી કરવાના કારણે કેટલાક વિવાદો, કેટલીક બબાલ અથવા તો ક્રિમિનલની દ્રષ્ટિએ પણ કેટલીક ફરિયાદો રાજ્ય સરકારને મળી હતી અને એટલા જ માટે સરકારે આ નિર્ણય કર્યો છે.
આભાર માહિતી માટે.